વિદાય સમયે સાસરીવાળા બોલ્યા, દિકરી બનાવીને રાખીશું. પણ સાસરીમાં તો કંઈક અલગ જ દ્રશ્ય હતું. કહેવા માત્રથી વહુ દીકરી નથી બનતી. જાણો એક દીકરીના મનની વ્યથા. લગ્ન પછી વિદાય વખતે માત્ર આટલો જ અવાજ સંભળાઈ રહ્યો હતો, વેવાઈ, તમે ચિંતા ના કરતા, અમે આસ્થાને વહુ નહીં દીકરી બનાવીને રાખીશું. ધીમે ધીમે સવાર પડી અને કાર એક શણગારેલા ઘરની આગળ ઊભી રહી અને ત્યાંથી મોટેથી અવાજ આવ્યો, જલ્દી આવો, વહુ આવી ગઈ છે. એક છોકરી શણગારેલી થાળી સાથે દરવાજા પર હતી. તે પતિની બહેન હતી જે સ્વાગત માટે દરવાજે ઊભી હતી. પૂજા પછી બધાએ એક સાથે કહ્યું કે વહુને રૂમમાં લઈ જાઓ. આસ્થા સમજી ન શકી કે થોડાક કલાકો પહેલાં સુધી તો હું દીકરી હતી, તો પછી હવે મને કોઈ દીકરી કેમ નથી કહી રહ્યું? થોડા દિવસો પછી પિયરથી ફોન આવ્યો તો કહ્યું, વહુના ઘરેથી ફોન આવ્યો છે, તેની વાત કરાવી દો. ફોન પર મમ્મી હતા. તેણે પૂછ્યું, કેમ છે દીકરી? આસ્થાએ કહ્યું, હું ઠીક છું મમ્મી, પપ્પાને કેવું છે, બહેન કેવી છે અને તમે હજી રડી રહ્યા છો મમ્મી? બધું બરાબર છે, તારું મન લાગી રહ્યું છે ને આસ્થા? આસ્થાએ કહ્યું, હા મમ્મી, લાગી ગયું. હવે આસ્થાએ મમ્મીને કેવી રીતે કહે કે મને જરાય મન નથી લાગતું, ઘરની ખૂબ જ યાદ આવે છે. ફોન મૂકતાના સમયે જ મમ્મીએ કહ્યું, જો દીકરી, તેઓ બહુ સારા માણસો છે, તેઓ તને વહુ નહીં પણ દીકરી બનાવીને રાખશે, બસ તું કોઈ ભૂલ ના કરતી. આસ્થા અને તેની નણંદ રેખા બંનેના જન્મદિવસ એક જ મહિનામાં આવતો હતો. આ કારણે આસ્થા ખૂબ જ ખુશ હતી કે સાથે મળીને જન્મદિવસ ઉજવશું અને પહેલી વારે સાસરે જન્મદિવસ હું ઉજવીશ. જન્મદિવસ આવતા જ સવાર પડતા જ ઘરેથી બધાના ફોન આવવા લાગ્યા. મન ખૂબ જ ખુશ થઈ ગયું હતું અને પતિએ પણ અભિનંદન પાઠવ્યા. પછી તો દિવસ સારો થઈ ગયો. સાંજે બધા ભેગા થયા અને બસ કેક કપાઈ અને સાસુએ પચાસની નોટ આપી. સાસુએ ભેટમાં આપેલી નોટ આસ્થાને ખૂબ જ ગમી, કારણ કે એ સગુન કહેવાય, એની સાથે આશીર્વાદ પણ હોય છે. જો કે સારી રીતે બર્થડે સેલિબ્રેટ ન કરી શકી એનું થોડુંક દુઃખ થયું, પણ પછી લાગ્યું કે કદાચ સાસરીમાં આ જ રીતે જન્મદિવસ ઉજવતા હશે. બીજા અઠવાડિયે રેખા દીદીનો જન્મદિવસ આવ્યો. સવારથી જ બધાના ફોન આવવા લાગ્યા. સાસુએ કહ્યું, આસ્થા, આજે સારું સારું જમવાનું બનાવજે, આજે રેખાનો જન્મદિવસ છે.
હા મમ્મી, આજે દીદીને ભાવતી દરેક વાનગીઓ બનાવીશ. અને સાંજ પડતા જ આજુબાજુના લોકો ઘરે જમવા આવ્યા. બધાએ સારી રીતે ખાવાનું ખાધું. સાસુએ હજાર રૂપિયાની નોટ રેખાને આપી અને કહ્યું, દીકરી, તારા કપડાં હજુ ઉધાર રહ્યા. આસ્થા આ પ્રેમ જોઈને ખુશ થઈ રહી હતી કે પડોશમાં એક માસીએ પૂછ્યું, વહુ, તારો જન્મદિવસ ક્યારે આવે છે? આસ્થાએ ખૂબ પ્રેમથી કહ્યું, માસી, ગયા અઠવાડિયે જ ગયો, એટલે અમે બંને સાથે ઉજવણી કરી. સાચું કહ્યું ને રેખા દીદી? રેખાએ તેની સામે જોઈને ફક્ત સ્મિત આપ્યું. આજે આસ્થાને એક વાત સમજાઈ ગઈ હતી કે દીકરી બનાવીને રાખીશું કહેવાથી માત્ર વહુ દીકરી નથી બની જતી, અને મમ્મીની વાત યાદ આવી ગઈ, બસ દીકરી, કોઈ ભૂલ ના કરતી. અને પછી તેની આંખો ભીની થઈ.